ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય Chotu Vasava, જેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે. દેશમાં ભાજપ કોર ઉંદરની પાર્ટી બની ગઈ છે તેવું છોટુ વસાવાએ કહ્યું. તેમણે કહ્યું કે જે ઉંદર કોતરીને બધું ખતમ કરવા માંગે છે, દેશને કોતરીને ખાવાનું ભાજપનું ષડયંત્ર છે. દેશના સંવિધાનને પણ આ કોર ઉંદરો ખાઈ રહ્યા છે. છોટુ વસાવાએ મહેશ વસાવા ઉપર પણ પ્રચંડ પ્રચાર પ્રચંડ પ્રહાર કર્યા છે. છોટુ વસાવાએ કહ્યું કે કોલસો ખનીજને કોતરી ખાવામાં ભાજપમાં જોડાયા.
મારી દ્રષ્ટિએ એ ભાજપ હવે દેશની અંદર મોટા કોલ ઉંદરોની પાર્ટી બની ગઈ એવું લાગે છે. કેમ કે એ પહેલા એવું કહેતા હતા કે કોંગ્રેસવાળા ચોર છે, બીજી પાર્ટીવાળા ચોર છે. તે બધા લોકોને ભેગા કરીને મોટું જે ષડયંત્ર કોતરી ખાવાનું દેશની અંદર, અને સંવિધાનને પણ આ કોલ ઉંદરો ખાઈ રહ્યા છે. દેશના જે અધિકાર છે એને ખાઈ જવાનું એક ષડયંત્ર છે. એના ભાગરૂપે આ આ જે ભરતી મેળા જે કરે છે એ લોકોને મોટો ડર છે કે લોકો એમની સાથે છે નથી, એટલે આ બધાને ભેગા કરીને એકતરફી ચૂંટણી કરવા માંગે છે.
જનતા પાર્ટીમાં જોડાયા છે, મહેશ વસાવા ભાજપમાં જોડાયા, તો બીજી તરફ Chotu Vasava એ જ ભારતીય જનતા પાર્ટીને કોસી રહ્યા છે.
આજે ગાંધીનગરની અંદર જે ભરતી મેળો આજે ચાલી રહેલો છે, મારે ત્યાં પણ મારે ત્યાંથી પણ ગયા છે મારા પુત્રના બીજા બધા જે આગેવાનો અત્યાર સુધી ફાઈવ સિક્સ શેડ્યુલની વાત કરતા હતા એ બધા એ ભરતી મેળામાં ગયા છે. એટલા માટે ગયા છે કે અહીં જે ખનીજ, જે કોલસો નીકળવાનો છે અને એ કોલસામાં ચોરી કરવા માટે કોલ ઉંદરના સ્વરૂપે એ લોકો આજે જોઈન થવાના છે. એટલે પ્રજાને હું સંદેશો આપવા માગું છું કે આ ખરેખર કાર્યકર નથી, પરંતુ આપણી ધરતી ને આપણું ખનિજ લૂંટવા માટે મોટા કોલ ઉંદરોને સહકાર આપીને થોડો ભાગ પડાવીને આ સંપત્તિ પડાવવાની એક સાજિશ છે.